પહેલા ના આયા? આ પહેલી વાર આયા?
ગયા રવિવારે આવ્યા હતા પણ નંબર
બોલો એમ તો કહું, શું કેવું એમ? ચાલુ.
માતાજી, મને દસેક વર્ષથી ઘરની અંદર શાંતિ નથી અને શરીરની અંદર દુઃખ અને પીડા થયા જ કરે માતાજી. તમને કોઈ રસ્તો બતાવો
ભલે કહો. એટલે એમ કહું છું, તમારી કુળદેવી
માતાજી, અમને ખબર જ નથી.
જોજો, આયા વગર તો વેખલો છે, મેં તો હમણાં કીધું. હા,
નથી ખબર એટલે માતાજી નથી.
કયું ગામ છે?
વાકડી
આ કયા?
સંતરામપુર બોલાય.
ભલે. તમારી કુળદેવી છે મહાકાળી. કોણ છે? કઈ છે?
મહાકાળી
હા, જોનો છો? તમારી કુળદેવી જાણો છો?
ના માતાજી, નથી ખબર એટલે તો પૂછ્યું માતાજી. સેવા કરીએ ખરા.
કઈ છે મહાકાળી? કઈ છે? આ સેવા શેની કરો છો?
સેવા તો સાહેબ ગુરુનો પાઠ છે અને માતાજીના ફોટા બી છે.
એટલે હું એવું કહું છું, એ બધું છોડો તમે, પણ મહાકાળીના ચરણમાં જતા રહો તમે. એ જ મોટો મહાન ગુરુ છે. જરૂરી નથી કે બધા અત્યારના જ બધું પ્રથા પાડ દેવાની હોય. એના વગર ઉદ્ધાર નથી, મહાકાળી વગર. હા, મહાકાળી વગર ચોય ઉદ્ધાર નથી તમારો, બરાબર છે? મહાકાળીને ઘરમાં વધારીને લઈ લો અને આ બધે સેવા કરો છો તો દુઃખી ચમ છો?
એ માતાજી ખબર નથી પડતી હવે આટલી તકલીફ થાય ઘરમાં, કંકાસ બી ચાલે.
ગુરુ ગાદી કરી તો સુખી ના હોવા જોઈએ તમે?
હા, નથી સુખી, દસેક વર્ષ થઈ ગયું
સુખી હોવા જોઈએ ને, પણ ઘરમાં શાંતિ ના આવી જોઈએ?
નથી.
હા, ભલે. હું એવું કહું છું કે આ જે છે મશાની મેલડી કોણ છે? હે, કમ નહીં ખબર? આ કાળું કોણ છે?
કાળુભાઈ કોણ છે? એ તો સાહેબ મરી ગયા. દાદા દાદાના દાદા.
દાદાના દાદા હતા.
હા હા,
જો આ એની મેલડી છે, સાધનાની હતી, મછણમાંથી લાઈન સાધનાની. તમારું મછણ જે નદી વાળું છે ને, નદી ક્યાં આવી? મછણની નદી આવી છે ને, નેચરનો ભાગ, એ જગ્યાની છે મેલડી. આ એ લાયા હતા.
હવે માતાજી પણ મને ખબર નથી.
આ તો ના જ ખબર હોય ને. હવે એ તો જતા રહ્યા, બરાબર છે. અને આ કાળું આયા છે, તો કાળું આયા છે તો એમનું જુઓ, લાવાવાળા તે છે. આ કાળું છે એ કોણ છે કે હાડવા તું
કાળુ એ મારા દાદા ઓફ થઈ ગયા. દાદાના દાદા.
દાદાના દાદા પાકા?
હા હા, કાળુ દાદા નહીં આપણે.
હા, એમ
હા, કાળું.
હા.
કાળુ દાદા પાકું ને?
હમ. હા,
તો કાળુ દાદાને હું માતા લઈને આવી હોય તો મેલડી ના આવે એવું લાગે છે? મસાણી મેલડી ના આવે એવું લાગે છે? હે, બારી કના ઘરમાં,
તમ કશું
આ કના ઘરમાં લાગી
આગ લાગેલી કોઈના ઘરમાં? ઘર બળેલું ફળિયામાં?
આ સેવાનું તાકું.
આમ હા, બળ્યું હતું જોને ઘેર.
હા, એમ બર્યું છે ને?
બળ્યું હતું માતાજી, બળ્યું હતું, બળ્યું હતું, બળ્યું હતું જોને ઘેર બળ્યું હતું માતાજી.
હા, એમ જૂને ઘેર બરત ને મસાણી મેલડી હોય બેઠી બેઠી બાર વાર રહી છે. તમારી ગાદીઓ બાદીઓ કશા કોમની ના ચાલે. મસાણની છે, ચોર્યાસા ખાતાની માતા છે, ચોર્યાસી ખાતાનું એ છે, ખાતું છે. શું છે? બરાબર છે. હવે આ મસાણી મેલડીને આજ સુધી ઓળખી નહીં તમે. કેટલી કઈ કઈ જોડાઈ લ્યા?
અરે એમ તો ઘણે જોવડાય,
બહુ જોવડાયું માતાજી,
હે,
બહુ જોવડાય માતાજી.
બહુ.
જોવડાઈ તો ખરું, પણ શ્રીફળ લાયા છો ઘેર?
શ્રીફળ મૂકી છે કઈથી લાવી?
હું આયા હતા તે આલ્યું તું, મૂકી રાખ્યું હોય.
તો મૂકી રાખી છે તે સારું તો થયું ના.
હમ.
હે,
સારું છે માતાજી, પણ હવે સેવા કરજો એમ કરીને આલ્યું તું.
તે કરો સેવા. હે, સેવા તમે એવા મળી ના. હા, ભલે. હવે એને બહાર પોણીમાં જઈને પધરાઈ આવવાનું. શું કરવાનું? નદી હોય ને વહેતી, એમાં પધરાઈ દેવાનું. હા, ઘરમાં રહેવું ના જોઈએ.
હા માતાજી.
હા માં, માં તમારી રાહ દેખતી હતી મારી માં, મારી માને ઘડી માં માં.
આ કોણ આવી? હે,
એ માં, હું તમારી બહુ ભલાઈ કરી મારી માં, મેં બહુ વરસ કરી માં. મારી માં મને મળી જશે મારી માતા મને ને ઓળખી માં.
એટલે રામ રામ છે.
મારા ઘરના મારા ડાકણમાં હતા માં.
હા, એમ તારા ઘરના કહેતા, તારા ઘરના તને દુખી કર્યા એટલે તો તમને દુખી કર્યા છે આની. હું આની ઓળખાણ દેવની હાસી થાય તો ખબર પડે ને. દેવની ઓળખાણ થવી જોઈએ તો તમારા ઘરમાં શાંતિ થાય. હા, આઈ એ મશાની મેલડી. હા, ધક ધકતા મશાનમાં બેહવા વાળી, લારા ખાવા વાળી.
મારા પરિવારને સુખી કરો માં. પણ મારા કોઈ મારો પરિવાર મારી વાત સાંભળવા તૈયાર નથી માં.
એ તો સત્યની વાતમાં તો એવું થાય મોડી.
મારા પતિ,
હા,
હા, દીકરાને માં
સત્યની વાતમાં શું થાય? સત્યની વાતમાં કોઈ માનવા થયા ના થાય. અસત્યની વાતોમાં તો હજાર ભેગા થઈ જાય છે, સત્યની વાતોમાં કેટલા ભેગા થાય? અહીંયા ઘડી બે લાખ પબ્લિક હોવું જોઈએ, પણ સત્ય ધીરે ધીરે આવશે, વાર લાગશે, શાંતિ રાખો. જાય છો હું ખેંચી લાવે. હો, હું પવન મારો વાય છે તો જરૂરી નહીં કે પવન એ જગ્યાએ નહીં વાતો. ગોમડે ગોમડે પવન વાય છે મારો જોગણીનો, જરૂરી નહીં. બધું જ જોઉં છું ગોમડે ગોમડે, જરૂરી નહીં કે નરસોના ગોમમાં બેઠી હોય. હા, આ દુઃખનો અંત જો લાવો તો કઈ મારા માટે કઈ એ નથી, આ રમતની વાત છે. આજ ગાદી પર આયા છે ને, આવતા રવિવારે, આવતા રવિવારથી આગલા રવિવારે એવું કહેશે કે માં મારા ઘરમાં શાંતિ થઈ ગઈ. આ જાતે બોલશે. કેટલી વાર લાગી? ભલે પછી સો વર્ષનું દુઃખ હોય, બહો વર્ષનું દુઃખ હોય, મને ખબર ના પડે. સમાધાન જરૂરી છે હરેક દેવનું, અને આવું બધી જગ્યાએ ચાલે છે. બરાબર છે. દેવની ઓળખાણ, પ્રત્યક્ષ દેવની ઓળખાણ થવી જોઈએ તો તમારા ઘરમાં દુઃખનું સમાધાન થઈ જાય ને અંત આવે, બાકી ના આવવા દે કોઈ દાડો. તમે એવું જાણતા હશો ને કે આને વાર, આને વાર્યું છે, આને વારી જ નહીં વાર્યું, વાર્યું આના પરથી. તો હું એવું કહું છું, માતા કહે એની જોડે ભલે એને ખોર્યું બેતી, પણ માતા તો સાઈડમાં જઈને ઊભી રહેતી, એથી નીકળી જતી ને પાછી આવી જતી. જગ્યા ના છોડે કોઈ દાડો. એમ તમારી ડાઈ હગી ના થાય કોઈ દાડો કે તમે વારીને મિલવા જાઓ. શું મિલવા જાઓ છો તમે? શું મિલવા જાઓ છો? કશું જતું તો હે નહીં, મય તો હું ગાલ લઈને જાય છે દેજન મારો રોમ જોને હું ગાલ લઈ જાય છે, મય ગાલ લઈને હું જાય છે જ ખબર નહીં પડતી. હા, એટલે એ તમારા શબ્દો પર છે કે માં આ દુનિયામાં લોકો હારી ગયા ને દુખી ગયા છે અને આ દુખી થઈ ગયા છે, માં હવે તો રહેમ કર ઓના પર અને તમારું દુઃખનું અંત લાય માં. તો લાય દે, બોલતા આવડવું જોઈએ. તો આગળ જઈને ખાલો મારે આ મારો સેવક બેઠો છે ને ખાલી એને ઘેર હું કહું હજાર વર્ષનું દુઃખ હોય એમ કેમ ખાલી બોલી જાય તો દુઃખ જતું રહે પડી મરે. આટલો પાવર છે બાજુમાં. ખાલી મારો સેવક જેને ઉભો રહ્યો ને તોય શાંતિ થઈ જાય એ જગ્યાએ. મિલવા જવાની જરૂર નહીં. કે દેવને ઓળખાણ થાય છે કે આ કોણ આવ્યો છે, ડાયો દીકરો આવ્યો છે, ભલે જગતમાં જે આવ્યા હોય પછી.
બહુ આંખના પીડા બહુ થતી હતી માતાજી, મને આવી ખબર નથી, એટલે પછી બહુ ભુવા પાસે દોડ્યા માતાજી, પાસે બધે બહુ દોડીએ, પણ એમ પછી એને આ સાંભળી એટલે અમને ભાવ થઈ ગયો કે માતાજી પાસે જવું હોય.
બસ તારો ભાવ થઈ ગયો ને બહુ કાફી છે. બરાબર છે, તારો ભાવ થયો બા કાફી છે. સારું ભલે રામ રામ છે, આટલું કરીને આવો, કુળદેવીને વધારી લો. જે પેલી મેલડી છે, બરાબર છે, જે આયલી છે, લાયેલા છે, એ કઈ આઈ નથી, પણ સાધનામાં લાયા હતા દાદા, દાદાના દાદા, બરાબર છે, એ કાળુજી લાયા હતા, બરાબર છે. હવે આ જે છે, જો હું તમને કહું, આ કાળુજી તમને શું લાગે છે? દાદાના દાદા. કોઈ અનુભવ કરાવડાવજો કે કાળી ચૌદસના દાડા જતા હતા મશાનમાં. કઈ જતા હતા? કાળી ચૌદસ આવે ને સાધવા માટે આવે ને, શું સાધના કરવાની આવે છે, ખબર છે? એ સાધના કરવા જતા હતા. હવે મેલડી માતાનો એક લાયા, બરાબર છે. હવે આ જે છે એ ફરે છે કુટુંબમાં, આ કુટુંબ તમારી વસ્તીમાં ફરે છે, એક જગ્યાએ નહીં, બરાબર છે. એક જગ્યાએ તો બીમાર હોદી છે. બીમાર કોણ છે?
એમાં
હા, એક આ છે. હજુ બીજું કોણ છે વસ્તીમાં? દવાખાનામાં કોણ કોણ જાજા કરે છે?
માતાજી ઘણા તૈયાર ક્યાંક જાય જાય.
હા, દવાખાનામાં જાજા કરે છે, હેડ હેડ કરે છે, બરાબર છે. હવે એને રિપોર્ટ એવા આવશે, તને ખબર શું કહી દઉં, કેમ કે પથરી છે હારી, પણ ખબર નહીં થોડીક દુખે છે. અને બૈરી કોણ છે? આ દવાખાનામાં જાય છે. તને કહું છું, તારી ભારમાં છે, તને ઓળખે છે, તારી વસ્તીમાં કુટુંબની વાત છે. દુઃખ દબાઈને બેઠી છે ત્યાં. આવો તો કંઈક દુઃખો છે. હા, બીજો તો એવો દુઃખો છે કે લકવા કરીને મારી નાખ્યા ભાઈ, લકવા કરીને મારી નાખ્યા.
હા, એ અમારા ફાધર જ માતાજી, મારા ફાધર
એટલે તારા જ પપ્પા.
એ ઓફ થઈ ગયા.
તો વિચાર કર, આ કઈ કઈ પેઢીએ કઈ કઈ જાય છે. હા, એક બે ત્રણ, ત્રીજી પેઢી છે, બરાબર છે. આ ત્રીજી પેઢીનું દુઃખ હમણાં બહાર નીકળ્યું, બરાબર છે. હવે તમને જે કહેતા હતા, હું તો એવું કહું છું, મારે તો મોઢે જ કહેવું પડશે, કારણ કે આ જિલ્લો એવો છે કે મારે જિલ્લા જેવું થવું પડશે, બરાબર છે. એ સાધના વાળા તો એ સાધના વાળી, બરાબર છે. તને તો એવું કહેતા કે સમાજમાં ઝઘડા કરવાની વાતો ચાલે છે, સમાજમાં ઝઘડા કરવાની વાતો ચાલે છે, અને આ ઝઘડા કોણ કરાવડાવે છે? ભુવા કરાવડાવે છે. કોણ કરાવડાવે છે? ભુવા કરાવડાવે છે. શું કહેતા હતા? સાચું બોલજે, કે પેલીનું કર્યું, આનું કરેલું છે, આનું કરેલું છે. કહે છે કે નહીં કહેતા?
જો આ પ્રત્યક્ષ તમને ઝઘડા થાય, પ્રત્યક્ષ ઝઘડા થશે કાયદેસર, સમજી લેજો. કોઈને કોઈ કરતું નહીં, સમજી લેજો. બસ આ અમુક ને ભૂલોના કારણે આપણે ભોગવી રહ્યા છીએ, કંઈક ના કંઈક ભૂલો થાય એના કારણે ભોગવી રહ્યા છીએ, બરાબર છે? કંઈક ના કંઈક એમાં તો તમારે ઝઘડો હોત થઈ ગયો છે. તને કહું છું, તારે એને ઝઘડો થઈ ગયો છે એક વાર તો. બોલ, હોમો હોમી બોલવાનું નતું આવી ગયું તો આવું બોલવાનું હવે? આવું બોલવાનું એને?
પણ એ તો મને બહુ હેરાન કરતો હતો, ઘેર પડાવતો હતો.
હું તને ના પાડું છું, છોડ દે હવે વાત હવે, બરાબર છે? આ દુઃખ ચો ને ડોમ ચો ચો તમે સોંપો છો એમ કહું છું, ખબર નહીં પડતી. એ તો તમે કોકના કહેવાથી એ ઝઘડા કરો છો, સમજી લેજો. હવે અસલ દુઃખ તો ખબર જ નહીં તમને, બરાબર છે? અને એ તો એમને તો ટેવ પડી ગઈ છે ઝઘડા કરાવડાવવાની. એટલે આ અમારે તો એવું કે છે ને કે અમે તો પાંચસો જગ્યાએ જોડાયેલી આયા કે કે યાર ઘરમાં ને ઘરમાં જ દુઃખ હોય એમ કે ઘરમાં ને ઘરમાં જ ઝઘડા થતા હોય. આ આ ચાલી રહ્યું છે સમાજમાં અત્યારે હાલમાં, ઘરમાં ને ઘરમાં.